વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336. વલસાડ હાઇવે પરથી રૂરલ પોલીસે ડમ્પરમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસે આજે વહેલી સવારે વલસાડ હાઇવે પર બાતમીના આધારે એક ડમ્પરમાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે અને તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડ રૂરલ પોલીસને બાતમી મળી હતી કે વાપી તરફથી એક ડમ્પર નંબર DD 01 H 9588માં દારૂનો જથ્થો ભરી વલસાડ તરફ આવી રહ્યો છે. જે બાતમીવાળા ડમ્પરને વલસાડ રૂરલ પોલીસના કર્મચારીઓએ વલસાડ હાઈવે પર સુગર ફેક્ટરીની સામે અટકાવી તેમાં તલાશી લેતા તેમાંથી રૂપિયા 4,36,000નો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેમાં ડમ્પરના ડ્રાઈવર રાહુલ રાજારામ યાદવની ધરપકડ, દારૂ તથા ડમ્પરની કિંમત મેળવીને અંદાજે 14,36,000નો મુદ્દામાલ કબજે કર્યો છે અને ડમ્પરના ડ્રાઈવર વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.